ભાડું લાવો, ભાડું.
અરે જે અરે
ફૂમતાજી, અરે આવો કે આવો, જોબે હું કરવા ઉભા થઈ રહ્યા છો?
હું આવ્યો.
આ તમારું જ ઘર છે ભલા આદમી.
હગો છે મારો આજે.
એવું છે એમ?
અલ્યા દોડા લઈને આવ્યો તો.
આવો.
મને ભાડું આલો ને પેલા
હાલો હાલો,
એ કેટલું થયું?
સો રૂપિયા.
હા, હું આલું.
ઉભા એક મિનિટ. એ પચાસ રૂપિયા ભાડું હોય, સો રૂપિયા ના હોય.
અરે કાકા, તમને સ્પેશિયલ લાવ્યો છું.
મેં કીધું તું પેશન્ટ નું.
અરે તમે તો ના કહો, વાત કરો કટું નહીં.
આ છે પણ
તમે ભાડું લાવો ને તો.
પચાસ રૂપિયા ભાડું મળશે, ચોખ્ખી વાત છે.
કાકા પચાસ રૂપિયા ના ચાલે, ખોટી રકઝટ ના કરો.
હગા, હું આલું, રવા દો તમે.
અરે તમારે નહીં હાલવા ભાઈ, હું હાલું છું.
અરે પણ હું ઓભળો મારી વાત, રસ્તામાં કોઈ પેસેન્જરે નહીં બેહાર્યું.
હાલ્યા પણ મેં ના પાડી છે, વાત કરે છે તે તું એ વળી.
પણ પચાસ રૂપિયા તો ના ચાલે, વાત કરો છો.
એ ગરમી ના કર.
અરે પણ તમે નહીં ભરતા યાર, પચાસ રૂપિયા ચાલતા જ હાવ.
એ વાભાઈ, આ ગામમાં ભલે હું ના આવ્યો પણ મારા ગામમાં ગમે એવા હું ભમાયા વગર મિલતો નહીં. અને હાથાનો તો હાવ છૂટો છું.
એવું છે એમ?
હા
પણ તમે બલ્લુ નહીં ઓળખતા હોય. આ બલ્લુ રિક્ષા વાળો રહ્યો ને, તમે હાથાથી ભમાવતા હશો તો આ બલ્લુ રિક્ષાથી ભમાવે મોણાને.
અલ્યા ઓને
લેજે ભાઈ, પૈસા લેજે તું.
અરે પણ છૂટા નહીં ચોથી લેવું, વાત કરો. તમે પાંચસો નોટ આલો છો ડાયરેક્ટ. લાવજો, એક તો મારે મોડું થાય છે, તો તમારી વર્દી લઈને જ ભૂલ કરી.
ઉપર હવે હેડ મગજ બધા છટકાઈને મારું ન્યા કઈ
એ ઉભા રહેજે.
જલ્દી કરજો.
વાપરે.
હગા, ઓની ચો જરૂર હતી કેજો.
ભાઈ ખાવા થાય ખાવા થાય.
ગભે કે આવો હેડો.
હેડો મેલો મેલો.
ઉભા રહો
હવે શાંતિ બાપરે, હવે એ જોવું નહીં પડે.
હગા, સોય લે હેડો.
એ અલ્યા સોયલ જ છે, બધો સોયલ જ છે.
ના ના, તડકો છે હોય કણ હેડજો. ઉભા થો.
ઘર હજુ સુધાર્યું નહીં ને એનું એ જ છે.
ના, હા લઈ સુધારવું.
કેમ?
છોકરા વિવાહ કરી અને પછી સુધારવું છે.
ઓ વાત સાચી છે, પૈસા પૈસાની તોડ ના પડે કે.
હા,
એમ તો હું ટેકો જ કરે જ આવ્યો તમને આવી રીતના દોણે ને એવી રીતના તો.
અરે તમારે જેવો હકો બેઠો હોય તો મારે શું ચિંતા છે કેજો.
તમારે જેટલાય હગા હશે પણ મારા જેવો હગો કોઈ નહીં હોય.
વાત સાચી છે, તમે હાવ ક્યાં લખશો?
દોણા આલવા વાળો કોઈ હગો નહીં હોય. અલ્યા દોણા ખવડાવવા વાળો કોઈ હગો નહીં હોય. ખરા ટાઈમે કોમ આપવા વાળો કોઈ હગો આવો નહીં હોય.
વાત સાચી છે. બે અમુક ગોદડું લાવું.
ખરેખર બાપડું ગરીબડું ને ગરીબડું છું, કોઈ ભેળું ના કર્યું હોય ને. આ તો મેં જીવ બાળ્યો તે સારું કર્યું એમ.
આગળ.
હરીભાઈ, તમે મને મને એક સવાલ કર્યો રિક્ષામાંથી ઉતરતી, ખબર છે કે આ બધું શું કરવું હતું યાર, ઓની તો જરૂર હતી.
હા, ચાલ. શું શું વાત સાચી છે કે
<laughs> તમે મને ફોન કર્યો તો યાદ છે
ચાણી
કે મારું બધું મારા ઘઉં ઘણાય છે પણ બાજરી નહીં, ખબર છે? <laughs> એટલે હું આ દોરા લઈને આવ્યો છું.
કોઈ યાદ નહીં આવતું હગા મન તો.
તે મને ફોન કર્યો હતો ઓવે ઓવે કે મારે દોણા ખૂટ્યા છે, દોણા હાવ થઈ ગયા છે, એટલે હું તમને દોણા ખવડાવવા આવ્યો છું.
એવું છે, કર્યો છે. ભલે આયા, હું ચા બનાવરાવું હો.
<laughs> ઓવે ઓવે સારું સારું,
એ ચા બનાવજે. બીજું કહો, કેવું ચાલે છે?
બસ બસ શાંતિ, મજા છે.
મજા છે?
પણ છે ને તમારે જેટલું કાઠો સમય નહીં આવ્યો મારે.
હા, એ તો રહેવાનું હગા.
સડુતર તો રહેવાની હરીભાઈ, સડુતર તો રહેવાની.
હા હા,
જો તમને કહું, તમારે કોઈ મૂંઝવણમાં રહેવાની નહીં. કોઈ બી વસ્તુની જરૂર પડે ને, આ તો જો કે દોણાની જરૂર પડી એટલે હું દોણા લઈને આવ્યો, બરાબર છે. પણ કોઈ બી વાતે જરૂર પડે તો અરે હગાની યાદ કરવાનું તમને કહું હું. પૈસા ટકે કોઈ બી વાતે તમારે જરૂર પડે ને તો મને કહી દેવાનું.
ભાઈ સગા, આ વસ્તુ જોવે આપણે. કોઈ રૂપિયા કોઈના ફાઈનથી આપણે જોતા નહીં. ખાલી મોણા સાથી ઠોચીને એમ કે કે હું બેઠો છું, એ આપણા માટે બહુ છે.
એ વાત સાચી, પણ તમે છે ને અમુક અમુક વાત તમે બોલી નહીં કહેતા, શરમાઈ જાઓ છો. હા,
શરમ રાખવી પડે હગા, શું કરવું કે?
આ તમારે દોણાની જરૂર હતી પણ તમે માજી નતા કહેતા એટલે હું લઈને આવ્યો. આજો તમારે હવે છે ને પંદર દાડાની શાંતિ. જો પંદર દાડા તમે છે ને દોણા વેચાતા લાવો જ ને તો તમે હજાર બારસો રૂપિયા પહેરી દો, એની જગ્યાએ આ તમારો ફાયદો થઈ ગયો.
ઓવે,
ઘેર બેઠે બેઠે.
એમ તો ઘઉં પડ્યા છે.
હે ઘઉં પડ્યા છે એમ?
ઓવે ઓવે,
ના ના, સારું સારું ભાઈ, સારું કહેવાય. અને આ કઈ ગયા છે
કોણ
વાઘુજી?
વાઘુજી?
હે
એ આપણે ભલાજી બોર નહીં, એ કન બોલામણામ જ્યાં છે.
એવું એમ?
ઓવે,
એ એ હકો વળી ઘેર જ રહેતા ને.
એ એમ તો આખો દાડી આવી ફરવાનું હોય છે.
ઓહો, ના ના, સારું સારું ભાઈ. હવે મારે થાય છે મોડું.
એટલે ચો જાહો, તમને શરમ આવે છે?
ઘેર આ તો ખાલી દોણા ખવડાવવા જ આવ્યો તમને.
એટલે તમને લાગે છે કે હું રોટલા ખાધા વગર તમને જવા દે આવ્યો?
કેમ એટલે રોટલા?
રોટલા તો ખાવા જ પડશે મારા ઘેર તમારે.
ના અરે ભાઈ, રોટલા હું નહીં ખાઉં.
ચમ?
રોટલા તો છે ને સમય આય ખાયો, ત્યારે તમારો સારો સમય હશે ને ત્યાંની હું રોટલા ખાયો. હાલ હું સમજુ છું કે હાલ તમારા પાસે કોઈ નહીં. હા
અરે હગા સમય તો હારો જ છે.
ના, એ તમે સાચીના બળથી જ બોલો છો. અરે મને ખબર નહીં પડતી, વાત કરો છો.
ચમ? તમને બધી ખબર પડે છે, પણ રોટલા તો ખાવા જ પડશે.
ના, હું નહીં ખાઉં, કશું નહીં ખાઉં. હમ
ચા ચોક ના છો શીખર ચેવા નહીં ખાતા રોટલા હું જોઉં છું.
અને અહીંયા ખરેખર બાપડાને કાઠું ને કાઠું છું. હવે શીખર ચામાં દૂધ છે કે નહીં? એ વાપડો, એ ઉકાળો હોય તો ચાલશે,
ચમ ઉકાળો શું કરવા?
દૂધ ચોયથી લાવતા નહીં એમ ઉછીનું કેમ?
અરે ભેંસ છે અમારે.
એવું છે એમ?
ઓવે લ્યો
બસ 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 યા ક્યાં હારો?
પીવો કી. મારી ડોશી ચા તો જબર બનાવે છે.
ના ના, હારું હારું ભાઈ. વાઘુજી આવે ને તો આમાં સારા આલજો મારા.
હારું.
અને દારૂ પીવી છે કે નહીં પીતા?
ના રે ના, દારૂ તો બંધ કરી નાખો.
બંધ કર્યો એમ?
ઓવે નહીં પીતા હવે.
હારું હારું,
હવે તો હું જે જગ્યાએ રાવણ ફરતો ને મારી જગ્યાએ હેરા ફરવા માંડ્યા છે.
એવું છે એમ?
ઓવે
આગેવાન થઈ ગયા છે?
ઓવે
ના ના, હારું હારું.
એને એક જ ધમકી આલી હતી મેં કે વાઘુજી તમે દારૂ બંધી કરો ને તો આજથી હું તમારો હગો ભાઈ નહીં.
હમ ઓવે ઓવે.
ધણી લાજી આવ્યું, દારૂ બંધ કરી નાખો.
હવે હું હેડું,
હગા રોટલા ખાવા પડશે.
રોટલા નહીં ખાવા.
અરે ફૂમતા આવું ના ચાલે હો.
આ દોના પડ્યા ખાજો, બરાબર છે.
હા હું આવું.
હવે હું જઉં. એ ખરેખર બધાની વેળા વળી, પણ વાની વેળા નહીં વળી કોઈ નહીં.
કની શું કરો છો?
અને આ પૈસા
કને
બોલશો
કને? હા એટલે કને આલો તમે?
તમે
એટલે મારે શું કરવા છે પૈસા?
તમે નહીં બોલી ગયા, મને ખબર છે, પણ આ બસો રૂપિયાની નોટ પાડીને તમને જમ જમ થઈ ગયું છે.
અરે ના હગા ના, મારાથી પૈસા ના લેવાય તમારા. આ તમે દોણા આલ્યા એટલે મારે બધું આવી ગયું.
ભાઈ ભાઈ, એ તો દોનાત હું પકડાઈ જાય ટાઈમ સર.
હગા તમે શરમમાં નાખો છો મને.
બોલશો ને હવે રાખો મારી સોગન, મારી સોગન.
અરે અરે ના લેવા.
વાત કરો છો, જોયું છે બીજા પૈસા?
ના ના હગા, ના ના,
અને ઘરમાં ચમચમ છે બધું રેડી છે ને?
ઠીક છે બધું. હોય રેડી, હેડો,
હા, ખાવા પીવાનું અટાણું બધું.
કમ્પ્લીટ છે.
યા, હું બેઠો છું એમ તો, હું બેઠો છું, ચિંતા કરશો નહીં.
અરે હગા તમે છો એટલે મારે કોઈ ચિંતા નહીં.
બસ બસ તાર હવે હું હેડું છું.
એટલે તમે સાધનમાં આવ્યા હતા?
હું ચાચનમાં રિક્ષાવાળો હતો કે
હેડ, હું બાઈક લઈને તમને મેલી જાઉં રોડ સુધી.
તમારે નહીં આવું, પેટ્રોલ શું કરવા બાળું છું?
ચમ? અરે પણ હગા એમાં શું બળી જવાનું છે કેજો?
અલ્યા હરીભાઈ વાત સાચી છે, પણ તમારે પચાસ રૂપિયા તો ઓછા થાય કે નહીં થાય? મારે એક રૂપિયો તમારે ઓછો નહીં થવા દેવો, તમને કહું હું.
પેટ્રોલ છે બાઈકમાં.
ના, એ તમે તમારા સાચી જોરથી બોલો છો, મને ખબર પડે છે.
હેડો, નાકા સુધી મેળવા આવું કે એટલા સુધી આવું ને?
હું હેડું, એ તો હવે હેડો. ના ના, હવે હું હેડું છું, તમારે તો આબુ નહીં. અને પેલા દોણા પડ્યા છે ખાજો હો, એ દોણા ખાજો હો.
હારું હારું, પહોંચીને ફોન કરી દેજો હો.
સારું સારું, હું જઉં હો.
આવજો હો, કોઈ કામ હોય ફોન કરજો.
એ હારું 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 હારું, સુખી થાજો હો.
એ હારું, આવજો.
એ હારું.
ફૂમતાડજી
ઓ ખેગારજી,
ચાણ આયા તા અંચો હેડે.
હાલે જ આવ્યો તો, હવે જઉં છું ઘેર.
અલ્યા ભલા આદમી ઘેર નહીં જાવું, મારા ઘેર હેડો ચા પાણી કરવા.
ભાઈ મારા પાસે હપુસો ટાઈમ નહીં, પણ આ તો છે ને હરીભાઈ પર જીવ બાળીને હું આવ્યો હતો,
હરીભાઈ ઉપર જીવ બાળીને ચમ
એટલે એને છે ને ખાવા દોણા નતા, દોણા હાલવા આવ્યો હતો.
એવું છે?
દોણા બાપડે હાવ થઈ ગયા છે.
ના હોય.
એનો ભાઈ વાઘુજી ખરો, પણ છે ને એક રૂપિયાનો ટેકો નહીં કરતો.
હા
અને આ રે હરીભાઈ છે ને રીબોય છે બાપડા, તમને કહું.
હા, અરે રે રે,
ઓય ખિસ્સામાં ઓનો નહીં, ઘરમાં ખાવા દોણો નહીં, શું કરી કોહડો ચો જોય બાપડા.
વાત સાચી હો.
દોણા આલ્યા છે અને બસો રૂપિયા ટેકો કર્યો
હમ ના બહુ સારું કર્યું હો.
ત્યાંની પછી.
હેડો ઘેર ચા પાણી કરવા, ની વાર થાય.
ના ના, મારે નહીં આવવું હવે, મારે તો આપવું છે ટાઈમ નતો.
અરે પણ ની વાર થાય.
મેં તમને ના કીધું કે ખાલી દોણા ખવડાવવા જ આવ્યો તો હું.
સારું હેડો.
ઓવે ઓવે, અને તમે થોડો થોડો જીવ બાળતા રહેજો, કારણ કે એ બાપડો માણસ છે ને યા છેલ્લી આવી ગયો છે.
હા હા, પણ આવી
રોટલા ખવડાવવાનું મને મોણા કહેતો તો મેં ના પાડી.
ચમ
નુકસાન શું કરે કરાવવું પડે ભાઈ
વાત સાચી, ખોટા રોટલાનો ખર્ચો કરાવવો પડે.
ત્યાંની પછી.
સમજુ છો તમે હો.
અને મને એને કીધું કે હાલો હું તમને બાઇક લઈને મેલી દઉં, પણ હું ખોટો ખર્ચો કરાવું નહીં, સમજ્યા તમે?
હમ નહીં, વાત સાચી છે.
એટલે થોડુંક ધ્યાન દોરજો તમે હો, ને કે આ શું બીજું કોઈ નહીં, મોણાના પાસે કશું ના રહે ને તો એ ટૂંપો ખાઈને મરી જાય.
હારું હારું હો. હમ અરે ફૂમતારજી તમારી બધી વાત સાચી, પણ હરીભાઈ નો આટલો બધો સમય ખરાબ ચાલે છે એ તો મને ખબર જ નહીં હો.
મોણા કઈ ના કે તમને કહું હું. અને એમાં છે ને ગામમાં તો અપૂચી વાત ના કરીએ કે સમજ્યા તમે? આ તો હું શેઠો છું, મને એને ફોન કર્યો હતો કે મારા પાસે દોણા નહીં, એટલે હું દોણા લઈને આવ્યો, સમજ્યા તમે?
સાચું, તમારી બધી વાત સમજી ગયો હું હો.
ઓમે એટલે થોડીક વાત એની તમે મગજમાં લ્યો અને થોડા ધ્યાનમાં લ્યો.
હા, હારું, હવે એવાની વાત મગજમાં લેહા અમે અને હરીભાઈ ની ઓરે રાખશે.
બસ. હે હું જાઉં હો.
હો એ હા.
એ હા.
ઓહો હો, ચો બારે બાર હેડા તા હો.
બાબાજી
આવ ભલા આદમી, તમને તો અમાર ઘર જ નહીં દેખાતા હવે.
ભાઈ, જેના ઘર દેખો છે બરોબર છે, જેમ છે એમ બધું બરોબર છે.
હા, તેમાં તમે ભૂલા પડ્યા છો.
અમે તો એક ગરીબની સેવા કરવા આવ્યા હતા,
ઓહો હો, તમારું ગોમ પડી મેલી તે તમારા ગોમમાં એવો તો ચિયો ગરીબ છે તો તમે સેવા કરવા આયા છો?
એટલે તમે બધા હવે નકામા થઈ ગયા છો હાવ. અને એના મોણા હોમ હપું છું, તમે ધ્યાન દોરતા નહીં, બરાબર છે? એટલે મારે એટલે શેઠેથી મારે આવવું પડ્યું.
એટલે આવો તો ચિયો મોણો છે કેજો મને, એનું નામ લેજો ખાલી.
ખરેખર ફૂંચી ખાવા દોણો નહીં રહ્યો એ મોણાને, કોઈ નહીં રહ્યું એના પાસે.
એટલે આટલો બધો કંગાલ ચિયો થઈ ગયો અમારા ગોમમાં.
કંગાલ એટલે હાવ પટી ગયો છે યાર. અરે ભાઈ
હરીભાઈ,
ચાણી હું દોણા હાલીને આવ્યો હાલ તરત, બોલો.
એટલે હરીભાઈ દોણા નહીં ખાવાના?
નહીં યાર, એટલે દોણાનું હું પૂરું કરું યાર.
આ
ચાણી દોણા આલ્યા, બસો રૂપિયા વાપરવા આલ્યા. મેં કીધું લ્યો.
એટલે હરીભાઈ ને કાઠું છે એમ?
પૂછો જ નહીં તમે. ખરેખર મને તો રોટલા ખાવાનું કીધું ને તે મારે જીવ બળી ગયો. મેં કીધું આ મને ચોથી લાવશે ને શું ખવડાવશે મન? મેં ના પાડી, મેં કીધું મન નહીં ખાવું.
હાચું હાચું
તાણી પછી
હાચું ભૂમતા એ હાચું.
એટલે થોડોક એ માણસને ધ્યાનમાં લ્યો અને ટેકો કરો. તમને કહું, એટલે તમે તો ગોમના છો ને, હું તો ઠીક બહારથી આવું છું.
હા હા, ટેકો હવે તો કરશે જ કે. ના ના, એ વાત સાચી છે, પણ અમને ખબર નથી એટલે ચીરી ટેકો કરવો કેજો મને.
તાણી પછી તોય હું અત્યારે છે ને દોણા ખવડાવીને આવ્યો. હું દોણા આલ્યા અત્યારે તમને કહું.
એવું? અરે દોણા મારે પડ્યા હતા, પણ હરીભાઈએ મને વાત આવી નહીં કરી કે મારા ઘરમાં દોણા ખાવા નહીં.
ના બોલે કોઈ માણસ, ના બોલે. મારા પાસે દોણા થઈ ગઈ ને તો હું ના બોલું, પણ તમારે સમજવાનું આવે પોપટજી.
અરે ફૂમતાય પણ અહીંયાના ઘેર મને ચી રીતના ખબર હોય કે ઓયાના ઘરમાં દોણા નહીં એવી.
એ વાત તો સાચી છે, પણ બધી સંભાળ રાખવી હારી, સમજ્યા તમે?
હા તો તમે બેઠા હોત હું ચા મેલું.
ના ના, આવું મોડું થાય છે મારે.
મોડું થાય છે એમ?
અને આ જે વાત કીધી ને એ વાત થોડીક ધ્યાનમાં લેજો.
હા હા, હવે તો જન્મ લે જ ને. અને એક વાત કહું ફૂમતાઈ, આ અમારા હરીભાઈ રહ્યા ને હા મૂર્ખા જેવા છે.
હે હે કેમ?
અરે હગા તો ચેવા રખો એને ખબર પડે છે?
હગા તો મારા જેવા રાખો, દોણા ખવડાવી એવા. આ લો, હું આઈ દોણા આલી ગયો.
હા એ વાત સાચી છે, તમારા જેવા જ રખો, પણ મારા જેવા હોવા જોવે.
તાણી કેમ?
હું ચેવો માણસ છું ખબર છે? હું આ હાથે કોકનો દોન કરું ને તો આ હાથને ખબર નહીં પડવા દેતો.
હે ઓ
કારણ કે કોઈને ખવડાવ્યું હોય, પીવરાયું હોય, કોઈ દાડે એનું કઈ ના જવાય.
એ તો ના જ કહેવાય, વાત સાચી છે.
હા તાણી
એ તો મારે આજે જ કેવું છે, તમને કહું હું આ હું હરીજી દોણા ખવડાવીને આવ્યો, પણ તમને જ કીધું, બીજા કોઈને કહેવાય?
ના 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 કહેવાય,
કારણ તમે સમજાણા માણસ છો એટલે મારે તમને કહેવું પડે. તમે સમજ્યા?
વાત સાચી છે. પણ બધા તમારા જેવા મૂર્ખા છો, સમજણા ના હોય.
હે
બધા તમારા જેવા સમજણા ના હોય.
એ તો ના જ વંચાણી.
તાણી અમુક તો કેવા હોય છે ખબર છે, પાંચ રૂપિયા વાપરવા આલ્યા હોય તો પાંચસો નો પાવર કરતા હોય છે.
હું અત્યારે બસો હમ ઓ ના ના એ
તાણી આ ધારો કે તમે હરીભાઈને તાર પાંચ બોરી બાજરી આલી છે, હા પાંચ બોરી આલી છે તો તમે ગોમો પાંચ જ ક્યાં હો, કોઈ દા નહીં કહો.
ના
વાત સાચી ખોટી? કેટલી આલી છે બાજરી?
બાજરી આલી છે ને?
અરે પણ કેટલી આલી છે? પાંચ બોરી.
બાજરી લઈને આવ્યો.
હા
ભૂપતજી તમે હાલ શું કીધું કે આ હાથે હાલો તો આ હાથને ખબર ના પડવી જોઈએ, એટલે સાચી હકીકત તો તમને હું ના કહું ને.
હા એ વાત સાચી છે, પણ મને ગળા સુધી વિશ્વાસ છે કે તમે હરીભાઈને બાર મહિના ચાલે એટલી બાજરી આલી છે. કેમ કે તમે એ પ્રમાણે મને વાયકણ વાત કરી છે.
ના ના હા શું
તાણે મોણા ચાણી બોલતો હોય, એના કોક દમ હોય તાણી, જેવા તેવા માઈક આંગલી અને કોમ નહીં બોલવાનો.
દમ તો છે, વાત સાચી. નહીં હું જાઉં તાન.
અરે બેહક ભલા આદમી ચા મેલવરાવું યાર, વાર નહીં થાય.
ના ના આ તો હું હેડું મારું મોડું થાય.
અરે મારી વાત સાંભળો, તમે મારા એ ચા પીને જો, હું કોઈને નહીં કહું કે ઘૂમતાઈને મેં ચા પાયા તો રકે બી ભર્યો.
એ તો ના કહેવાનું ના તમે યાર.
અરે કદી ના કહું, હું ચો મૂર્ખો છું.
ના ના તો બરોબર છે, પણ હું બસો રૂપિયા ટેકો કરીને આવ્યો છું, એટલે તમારાથી થાય નહીં એ ટેકો કરજો, બરાબર?
ના ના એ તો વાત સાચી છે.
ના હે હે
હોભળો મારી વાત, હું મારા હગેવાલે જાઉં ને એટલે બસો રૂપિયા છોકરાના હાથમાં અમે આલો છું. બસો પાંચસો જે ખીતામાં પડ્યા હોય આલ દેવાના, આલવા પડે, આપણી ફરજમાં આવે છે તાણે.
ના ના હા ના
પણ હું પાડોશીના ઘેર જઈને કદી આજે નહીં કીધું કે મેં પેલા ની બસો આલ્યા હતા.
એ ના કહેવાય. અંતાર મેં તમને જ કીધું
હા વાત સાચી છે, તમે મને જ કીધું.
અંતાની પછી.
એ તો મોણા ઓળખીને કહેવાય ભાઈ.
હા, કારણ કે તમે સમજાણા માણસ છો.
અરે મારે તો સમજણ ઘણી એ છે.
હવે વધારે વાત કરશો નહીં. યા એ જો આ મોણા પહાણ કશું નહીં રહે ને તો ચોક પડીને મરી જાય.
અરે એની જવાબદારી મારા ઉપર હવે.
બસ બસ તાણી
અને તમે હરિભાઈની વળીને હવે કોઈ દાડો ચિંતા કરતા નહીં હો.
ના હવે નહીં કરો.
અને સુખ શાંતિ હવે ઘેર જ હેડવાના છે ને.
અને દોણા બોણા ખોટી મને કહેજો, હું આલી જાય.
ના ના એ તો હું મારા ઘરમાંથી હાલતા આવ્યો છે.
બસ બસ હું હેડું.
તમે એવું કઈ ચિંતા કરો છો? સારું સારું. એટલે આ હરિભાઈને શિખર શું જરૂર પડી છે? અમન કહેતા નહીં ના હાગેવાલેથી દોણા મંગાયા છે. હવે હારો આખા ગામમાં ફરી ફરીને કે એ ફરે એટલી ઘણા મારે હરિભાઈ ઘેર જવું પડશે.
એટલે હરીભાઈ,
હા ખેગારજી,
તમે તો હાવ નકામા માણસ હો લ્યા.
કેમ લ્યા ભાઈ, શી રીતે નકામા? અમે તમારું શું કામ ના કર્યું કેજો?
અરે તમે આમાં શું થયું હાચવજો પાછા.
શું નકામા ચી રીતે કેજો?
અરે હાવ નકામા છો, તમારે બુદ્ધિ જ નહીં લે.
વાહ તારી, ચમ લ્યા અમારામાં છે બુદ્ધિ નહીં કેજો?
અલ્યા હરીભાઈ, હવે તમારો સમય આટલો બધો ખરાબ ચાલે છે તો ભલા આદમી તમે અમન જોણ કરો લ્યા. તમારે હગાન ચો કહેવાનું આવતું તું કેજો મને. ઈ મને મને કેટલો ઠપકો આલ્યો તાર ફૂમતાજી કે ખેગાજી તમે હરીભાઈ ના જોડે રહો છો તો ઈવની લગી હોરે રાખતા નહીં, ઈવન કેટલું કાઠું ચાલે છે, આ બધી અમન ચોથી ખબર હોય લ્યા.
ચિયો હોગો? અલ્યા ભાઈ, મારે તો સમય ખરાબ છે, મારે તો સમય સારો છે.
એ ફૂમતાજી કહેતા હતા
આવું ક્યાં હતા?
અરે કે હરીભાઈ ઘરમાં ખાવા દોણાય નહીં, પૈસા નહીં, તે બસો રૂપિયા વાપરવા મેં આલ્યા.
તારી જોઈએ રે, જોઈએ જતા રહ્યા.
એ તો જ્યાં બાજુ જતા જ રહ્યા તાણી.
એ સારું કર્યું ખેગારજી, નકા તો ગમમાં ફરી એટલે કી
ચમ ગમો ફરી એટલે કી
કશીની વાર વધારે બુદ્ધિ નહીં પડતી, બોલતે નહીં આવડતું.
એટલે તમારો સમય તો સારો છે ને.
અલ્યા ભાઈ, કાળા દળે દિવાળી છે મારે તો.
હરીભાઈ સાચું બોલો ને તમે.
અલ્યા સાચું કઉ છું, ઉભા રહો એક મિનિટ. આ વનથી હારો સમય કેટલો કોઈ હેડો. આ ગુંજા પૈસા નહીં પડ્યા મારે?
હા એ વાત તો સાચી.
હા, આ બસો રૂપિયા એને હરુપા ના આલ્યા છે.
એવું છે એમ?
તાણી
આ તો ભાઈ મને ફૂમતાડજી એવી વાત કરી ને એટલે મેં તમને ઠપકો આલ્યો.
એ તો એમ બોલતે થોડું ઓછું આવડે ત્યાંમાં.
સારું હડો.
હો.
એ હા.
બાપુજી.
હા, મારું પોંથો પાટણ, હા.